આજે ખાસ તો ગઈકાલે જ ચાર્જ લીધો અને આજે ગઈકાલે જ પ્રમુખશ્રીનું ખાસ એક નિવેદન હતું કે આ પ્રકારનો એક કાર્યક્રમ થાય. મેં કીધું ખૂબ આનંદથી આ કાર્યક્રમ ચોક્કસપણે કરીએ, બધા ભેગા મળીએ. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાને જેની જરૂર હતી, કારણ કે જુનાગઢ જિલ્લાનું જ્યારે મહાનગરપાલિકામાં પરિવર્તન થયું ત્યારે એ પ્રોસેસમાં એના જે બીજ રોપાણ એટલે કે એનું નોટિફિકેશન થયું ત્યારથી લગભગ એક વર્ષ સુધી હું ત્યાં ડેપ્યુટી કમિશનર તરીકે હતો. અને આજનું જુનાગઢ એ જોઈને મને ચોક્કસપણે ખાતરી છે કે આપણા સુરેન્દ્રનગરનો પણ વિકાસ જે છે એ ખૂબ સુંદર રીતે, ખૂબ સુયોજિત રીતે ચોક્કસપણે થશે. અને મહાનગરપાલિકા, 9 મહાનગરપાલિકા, આપ વિચાર કરો કે રાજ્ય સરકારનો આ બહુ જ જે નિર્ણય કહેવાય, આપણા મુખ્યમંત્રીશ્રીનો જે નિર્ણય છે કે એક સાથે 9 મહાનગરપાલિકાના ભૂતો ન ભવિષ્યથી કદાચ ગુજરાતના ઇતિહાસમાં એવું એક જે છે નિર્ણય એ કરવામાં આવ્યો છે. કેટલીક વાત આપને હું કરીશ કે મહાનગરપાલિકાથી ખૂબ લાભ થાય છે. ઘણીવાર એ વિષય આવતો હોય છે કે મહાનગરપાલિકાથી જે છે ગેરલાભ થશે. મહારાષ્ટ્ર રાજ્યનું ઉદાહરણ છે, આપને બધાને ખબર હશે, આપે જોયું હશે નાસિક, શિરડી. આજથી આપ તો જયા ગયા, આજથી 30-30 વર્ષ પહેલા આપ નહીં વિચારો એને મહાનગરપાલિકા તરીકે પ્રસ્થાપિત કર્યા હતા, જે માત્ર એક ગ્રામ પંચાયત કક્ષાના એક શહેર પણ નહોતું એમ કહું. ત્યારે મહારાષ્ટ્ર સરકારે જે છે એ આ બધાને એ મહાનગરપાલિકામાં કન્વર્ટ કર્યા હતા. આજનું શિરડી, આજનું નાસિક, આજનું જલગાંવ એ આપણે જોઈએ તો આપણને પ્રતીતિ થાય કે મહાનગરપાલિકાને કારણે કોઈ જ ગેરલાભ નથી, કારણ કે આપણને કેન્દ્ર સરકારની ગ્રાન્ટો મળે છે અને બાકીની જે સુવિધાઓ હોય છે એ ખાસ કરીને જે નિર્ણયો લેવાની જે કોઈ પણ મહાનગરપાલિકા પાસે જે સત્તાઓ હોય છે તો એના કારણે કામ જે છે ખૂબ ઝડપી અને સુયોજિત રીતે થઈ શકે છે. આખું બહુ જ મોટું મહેકમ, આપ બધાને ખ્યાલ હશે કે આપણું જે મહેકમ છે આપણે કંઈ જ નથી, મહાનગરપાલિકાનું મહેકમ જે છે એ એટલું મોટું મહેકમ હોય છે, બરાબર છે. નો ડાઉટ આવક વધશે, આવકના સાધનો વધશે, ક્યાંક ટેક્સ વધશે, પણ એની સામે જે આપણને મળશે એનું એ જે એની આપણે વાત કરીએ તો એ ખૂબ ખૂબ વધારે થશે. એટલે સરકારશ્રીના નિર્ણયને આવકારવા માટે આજે આપણે બધા ભેગા થયા છીએ અને ખાસ કરીને હું માનું છું કે ખૂબ ઝડપથી આપણી ફરીથી ચૂંટણી પણ થઈ જાય, એટલે મારા ઉપર પણ આજે વિશેષ બોજ આવ્યો છે, એને આપણે ઝડપથી ઉતારીએ, એક સરસ મજાનું વ્યવસ્થા તંત્ર જે છે એ તૈયાર કરીએ અને એમાં આપ બધાનો સહયોગ મને જોઈશે જ. આપ બધા વર્ષોથી આ જ શહેરમાં રહો છો, આ જ શહેરનું પ્રતિનિધિત્વ આપ બધાએ કર્યું છે, એટલે આપનો જેટલો સહયોગ હશે એટલું ઝડપથી હું પણ કામ સારી રીતે કરી શકીશ. આપનો સહયોગ અનિવાર્ય છે, એટલે કાળી રાત્રે પણ આપ બધાને હું હેરાન કરીશ, બરાબર છે? એટલે આપના સહયોગની અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું અને આપણે ખૂબ સરસ રીતે આપણા સુરેન્દ્રનગરને, સુરેન્દ્રનગર જિલ્લાને અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને એક સારી કક્ષામાં મૂકીએ, બીજી 9 નગરપાલિકા મહાનગરપાલિકામાં આપણે સૌથી આગળ રહીએ એવી અપેક્ષા સાથે.